તો વરસાદ પડતા ખેડૂતોને હાશકારો થાય. જો કે એક ગામ એવું છે જ્યાં દર ચોમાસે લોકોનું ટેન્શન આપમેળે વધી જાય છે. કયા ગામની છે આ વાત જાણવા માટે જુઓ ચિંતાના પ્રવાહનો ચિતાર. જિંદગી અને મોત વચ્ચેનો પ્રવાહ, નદી પરનો રસ્તો પાણીમાં ગરકાવ, ચેકડેમ પરથી પસાર થવું બન્યું મજબૂરી. બોટાદના હાલ બેહાલ. આ છે ચિંતાના પ્રવાહનો સંપૂર્ણ ચિતાર. હોય વિદ્યાર્થીઓ કે પછી વિકલાંગ કે પછી ગ્રામજનો, દર વર્ષે વરસાદ પડે અને આ જ રીતે આ ચેકડેમ પરથી પસાર થાય છે. આ વ્યથા છે બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના નાના સખપર ગામની. નદી પર આવેલો ગામનો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થતા લોકોને જીવના જોખમે કંઈક આ જ રીતે માર્ગ પસાર કરવો પડે છે.
આ 23 વર્ષથી જદાવી છે નાના સખપર ગામ આખું, અને કોઈ અમારું લોકતંત્ર સાંભળતું નથી. અને રજૂઆત કરવા જઈએ તો આનો આ પ્રશ્ન દર વર્ષે આવે છે.
દર વર્ષે આ કામ કરવાનું, દર વર્ષે આ ઉયું જાય, બરોબર? પાણી આવે એટલે ધોવાઈ જાય, પછી હાલવાની તકલીફ એટલી પડે છે ને વાત જવા દો. અમારો મુખ્ય રસ્તો ગામની અંદર જૂનો રસ્તો છે, એ બુડમાં ગયો છે ડેમ હિસાબે. કેટલી દાન અરજીઓ કરેલી, કંઈક કરેલું, બધું આપેલું છે, તો કોઈ સાંભળતું નથી એવું છતાં એમ.
તો આ તરફ વિદ્યાર્થીઓનું કહેવું છે કે તેમને બીક લાગે છે, પણ અભ્યાસ બગાડીને પણ કંઈ મતલબ નથી. અન્ય માર્ગેથી જાય તો શાળામાં પહોંચવામાં મોડું થાય છે.
બહુ તકલીફ પડે, કેટલી બધી વિદ્યાર્થી હોય પણ આ જીવના જોખમે જવું એ બહુ મુશ્કેલ. પણ એના કારણે અડધા વાલીઓ એમ પણ કે જીવના જોખમે આપણે સ્કૂલે જતા જવું નથી, એટલે કેટલા વિદ્યાર્થી જઈ પણ ન શકે.
બીક તો બહુ લાગે, પણ સ્કૂલે જવું હોય એટલે કંઈક કરવું જ ખરા ને. એટલે કે અમારે બીજે આમ ફરીને જાવી તો મોડું થઈ જાય અને 2-3 કલાક પહેલા નીકળવી તોય તે અમારે એનું ઈ જ રહેશે. અને અહીંયા આના ઉપર હાલવી તો ક્યારેક બીક લાગે, ક્યારેક કોક પડે, એવું ઘણા સમયથી છે. દર ચોમાસે આવી સમસ્યા હોય છે.
મહત્વનું છે કે સખપર ગામના લોકોને આવી સ્થિતિમાં ઉગામેડી ગામ જવા માટે 10થી 20 કિલોમીટર ફરીને જવાની ફરજ પડે છે, જેનાથી સમય અને શક્તિ બંનેનો વ્યય થાય છે. ત્યારે ગ્રામજનોની માંગ છે કે
અમારી માંગ એક જ છે કે એકદમ અહીંયા જાજી તકે પુલની વ્યવસ્થા થાય તો પુલ આવે થઈ જાય તો અમારે અહીંથી અવર જવર કરવામાં સારું પડે.
ગુજરાત ફર્સ્ટે ઘટનાની ગંભીરતાને જોતા કાર્યપાલક ઇજનેરનો સંપર્ક પણ સાધ્યો, ત્યારે તેમણે આશ્વાસન આપતા શું કહ્યું હવે તે પણ સાંભળીએ.
હા, આપના માધ્યમથી અમને આજ ખ્યાલ આવ્યો છે, એટલે અમે તાત્કાલિક અમારી ટીમ સાથે સ્થળ વિઝિટ કરી ને અમારાથી જે કાંઈ પણ તાત્કાલિક કાર્યવાહી થઈ શકશે એ તાત્કાલિક અમે અમારા લેવલે કાર્યવાહી કરવામાં આવશે.
પાછલા 23 વર્ષની આ સમસ્યા છે. દર વર્ષે રજૂઆતો થાય છે, ત્યારે જોવું એ રહ્યું કે કાયમી સમસ્યાનું સમાધાન હવે કઈ દિશામાં થાય છે. ગજેન્દ્ર ખાચર, Gujarat First, Botad.